જય માતાજી, હર હર મહાદેવ. દોસ્તો, કેમ છો? મજામાં? તો ઘણા દિવસો પછી આપણે બ્લોગ પાછું ચાલુ કરીએ છીએ, કારણ કે આજે આપણે બહુ વરસાદ આવ્યો હતો અને હું તો હતો નહીં ઘરે, હું ગયો તો પિંડારે, થોડું કામ હતું તો અહીંયા વયો ગયો હતો. અને બસ હમણાં થોડીક વાર થઈ આવ્યો છું. કપડાં બપડા ભીંજાઈ ગયા હતા તો કપડાં બદલી નાખ્યા. અને જો ખાડા બધા ભરાઈ ગયા છે ભાઈ, અને જોરદાર વરસાદ છે ને માંડવી પણ આપણી કેવી થઈ ગઈ છે, પાટલા ભેગા થઈ ગયા છે. ટીલું જો રાડું દે છે તો એને બાજરો વાટી અને ટીલુને બાજરો નાખું, કારણ કે વરસાદ પછી આવી જશે. હમણાં બંધ થયો છે. હું મમ્મી ગયા હતા એટલે ચાલુ વરસાદમાં આવ્યા અને ભીંજાઈ ગયા હતા આખા. તો મેં હમણાં કપડાં બપડા બદલી, મેં કીધું હવે બ્લોગ ચાલુ કરું, ઘણા દિવસથી બ્લોગ નથી બનાવ્યો. જો આવી છે આપણી માંડવી, બે પડામાં આવી જ છે, મસ્ત મજાની લાગે લાગે છે ને એકદમ જોરદાર. અને આપણે વરસાદ જોતો હતો તો વરસાદ પણ આવી ગયો. આજે પવન પણ બહુ છે અત્યારે. જો આ ઝાડ કેમ હલે છે, બહુ એટલે બહુ જ પવન છે. તો ટીલું નથી બાજરો નાખી દઉં અને પછી મેળી ઉપર ચડીને પછી આખું લોકેશન બતાવીશ. તો ટીલું ચલો નાખી દઉં. આને રાડું ચાલુ રાખશે અને રાડું દેવાના એવા બહુ છે, અને કંઈક નાખી દે ને તો જ રાડું નથી. ટીલું ટીલું, ત્યાં ટીલું અમારે બાર મહિનાની થઈ છે, જબરી થઈ ગઈ છે. ટીલું અમારી ચાગલી છે ને કઈ નાખી નહીં તો રાડું દઈએ. જો ખાવું છે, શું ખાવું છે? ચાલો, ને ટીલું જો બાજરો નાખી દીધો છે તો માં ભેંસું પણ આવી ગઈ, ભેંસ અને ગાય આવી ગઈ, તો ભાઈ બાંધે છે. અને જો ચડી આવ્યો છે પાછો. હવે આવે છે કે નથી આવતો એ જોઈ છે, આવશે તો ખરી જ, કારણ કે બે ત્રણ દિવસના ખાલી આમાં આદર કરતો તો ગાજ વીજ પણ આવતો હતો, દાંતરો હાથમાં છે. અને આજે આવ્યો છે, હવે એ થોડો કઈ જશે, હવે તો સ્વભાવ કરશે, હવે તો કંટારો દેવરાવશે, પછી જવાનો છે. કારણ કે બધા એમ કહેતા હતા વરસાદ નથી આવતો નથી આવતો, હવે આવ્યો છે, હવે જાય. દોસ્તો, તો અત્યારે હું મેળી ઉપર છું અને પવન છે બહુ, વાતું પૂરી ભાઈ ઘટે જ નહીં એવો, એટલે પવનનો બહુ જ અવાજ આવતો હશે. જો સામે દેખાય ને આપણા ગામની તળાવ છે, એમાં એમાં પણ પાણી આવી ગયું છે. જો આ છે આપણા ગામની તળાવ, એમાં પણ અત્યારે ઘણું પાણી દેખાય છે, કારણ કે વરસાદ ઘણું છે. આ બધી જો આપણી માંડવી અને આ સામે પાડોશીની માંડવી અને સામે જો વાદળા.
તો પવન બહુ છે એટલે સંભળાતું થોડુંક ઓછું હશે, એટલે થોડુંક આમ હલાવી લેજો. બાકી હજી તો બહુ જ છે લગભગ, એ તો હવે આવવાનો જ છે જોતા. તો બધા ભરેતર ફૂલ કરી નાખશે, આપણે વાંધો નથી. આપણે બે માંડવી નામી છે, જો આ માંડવી પણ નામી છે. આમાં બસ હવે થોડાક દીમાં થોડા થોડા જગ્યા છે એમાં પાટલા ભેગા થઈ જશે. તો કેમ છો દોસ્તો? તો આપણે કાલે બ્લોગ બનાવ્યો હતો નાનકડો એવો, તો એ આજે અપલોડ કરી દઈશ અને ભેગો જ. તો આજે બીજો દિવસ છે ને આજે આપણે વરસાદ પણ બહુ જ છે, કાલે પણ બહુ જ હતો. એ રાતના દિવસના તો સામે તમે જોઈ શકો છો તળાવમાં પણ પાણી બહુ જ થઈ ગયું છે. કાલે દેખાડ્યું તો કાલે પણ પાણી ઘણું હતું, આજે તો વધી ગયું છે. આજે તો ભરેતર પણ એકદમ ભરાઈ ગયા છે અને આજે આદર પણ જોતા કાલે પવન બહુ જ હતો, આજે પવન નથી એટલો બધો. અને આ આદર છે, વાદળા કેમ જાય છે. તો હમણાં પણ એવું લાગે છે પાછો આવશે. આ આજે આખો દિવસ ચાલુ જ છે, સવારમાં પાંચ વાગ્યાનું ચાલુ છે, તો રેડા રેડા આખો દિવસ ચાલુ જ છે. અને કમેન્ટ કરી નાખજો તમારે કેવો વરસાદ છે. અમારે તો બહુ મસ્ત મજાનો છે, કારણ કે એક પાણી આપણે પીરાવી ગયા હતા એટલે આપણે કાંઈ ઉપાધિ છે નહીં. માંડવી બે મહિનાની થઈ ગઈ છે, અત્યારે માંડવી ફૂલ વિસ્તારમાં છે એટલે માંડવીને પાણીની ફૂલ જરૂર છે. એટલે અત્યારે વરસાદ તો ચાલુ રહે તો કાંઈ ઉપાધિ જેવું છે નહીં. અને બસ આજના બ્લોગમાં આટલું જ, ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં લગ્ન આવજો અને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.